યાદ રાખજો પ્રિયજનો, તમારા જીવનની અંદર ચાર પુરુષાર્થ છે: ધર્મ, arth, kaam અને moksh. એમાં ધર્મ અને moksh, તમે મનુષ્ય બન્યા છો માટે કમ્પલસરી ધર્મ માટે અને moksh માટે તમારે પ્રયત્ન કરવાના છે, કેમ કે એ સ્વપ્રયત્ન સાધ્ય છે. યાદ રાખજો, ધર્મ પુરુષાર્થ અને moksh પુરુષાર્થ એ સ્વપ્રયત્નથી સાધ્ય છે. એટલે તમે એમ કહો કે કઈ નહીં, માણસ બન્યા moksh મળી જ જશે, ના, નહીં મળે. તમે આડાઅવળા કામ કરશો તો તમે આવતા જન્મમાં સુકરે બનશો અને મચ્છરે માખીએ બનશો. ધર્મ પુરુષાર્થ અને moksh પુરુષાર્થ, આ બે પુરુષાર્થ જે પહેલો ને છેલ્લો, એ તમારા પ્રયત્નથી, અને arth પુરુષાર્થ અને kaam પુરુષાર્થ એ ભગવત પ્રદત્ત છે, વિધાતાએ આપ્યા છે ને એટલા જ થશે. એટલે તમે ધન માટે બહુ મજૂરી ના કરો, કેમ કે તમે ગમે તેટલી મજૂરી કરશો તો એટલું જ મળશે, અને મજૂરી કર્યા પછી તમે સાથે લઈ જવાના નથી, પણ તમે જે ધર્મ કર્યો છે એ ચોક્કસ તમારી સાથે આવશે. તમે મુક્તિ માટે જે પ્રયત્ન કર્યા છે એ ચોક્કસ તમારી સાથે આવતા જન્મમાં પણ આવશે, પણ આ જન્મમાં ભેગું કરેલું ધન એ આવતા જન્મમાં કેરી ફોરવર્ડ નહીં થાય, કે સાથે ઉપર બાંધીને નહીં લઈ જવાય. એ આ જન્મ માટે જેટલું ભગવાને નક્કી કર્યું છે એટલું જ આ જન્મમાં મળશે. એટલે હવે આટલી જો નાની વાત આપણને ખબર પડી જાય તો આપણને ટેન્શન થવું જોઈએ. હવે તો એને જેટલું નક્કી કર્યું છે એટલું જ મળશે. તમે લોકોને છેતરો, ઉઠા ભણાવો, ગમે તે કરો, ધંધો કરો, રાત દિવસ મજૂરી કરો, પણ ધંધો એટલું જ મળશે. અને જો જવાનું લખ્યું હશે ને તો એ જશે જ. એટલે તમે જો વધારે ઉઠા ભણાઈને કોઈની પાસેથી લઈ લીધું ને તો અચાનક એકદમ ઇન્કમ ટેક્સની રેડ પડી, કેમ તો કે દસ લાખ ગયા ગયા, એ ઉઠા ભણાઈ લીધેલા ગયા, જવા દો. અને કાં તો આવતા જન્મની એફડી થશે, ભગવાન કહેશે આ જન્મમાંથી આવતા જન્મનું ભેગું કર્યું નહીં મળે, જા અત્યારે જતા રહેશે. પણ પરમાત્માએ જો નક્કી કર્યું છે, પણ ધર્મ અને moksh એ પરમાત્માએ નક્કી કર્યા છે, પણ તમારે પ્રયત્નથી પ્રાપ્ત કરવાના છે. અર્જુન ને geetajiમાં ભગવાને આ જ કહ્યું કે તું જ સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. આજ્ઞાર્થ વચન છે, વ્રજ શબ્દ સમજ્યા? તારે આવવું પડશે, you have to come, then I will do everything. So પહેલું તારું કર્તવ્ય. ધન માટે આવું નથી કહ્યું, કામ પુરુષાર્થ માટે આવું નથી કહ્યું, યાદ રાખજો. અને એટલે જુઓ આપણા ઘરડાઓ એવું કહેતા કે સંતાન તો ભગવાનની દેન છે, આવે એટલે આવા દેવા, એમ આવા દેવા એટલે ભગવાન કામ પુરુષાર્થ ભગવાન પૂરો કરે છે, ધન પુરુષાર્થ ભગવાન પૂરો કરે છે, પણ moksh અને ધર્મ માટે સ્વપ્રયત્ન કરવા પડશે. અને માણસ એટલે જ બનાયા છે કે તમે પ્રયત્ન કરી શકો, નહીં તો બીજી યોનિમાં એ પ્રયત્ન સંભવ નથી.